અંકલેશ્વર જેડીસી સ્થિત એઆઈએ ઓડિટોરિયમ હોલ ખાતે બે દિવસીય પર્યાવરણીય સેમિનારનો પ્રારંભ કરવામાં આવ્યો છે અંકલેશ્વર એન્વાયરો પ્રિઝર્વેશન સોસાયટીના ઉપક્રમે બે દિવસીય પર્યાવરણીય સેમિનારનો પ્રારંભ થયો હતો જેનો પ્રારંભ અંકલેશ્વર જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞાસા ઓઝાના હસ્તે બે દિવસીય સેમિનાર દીપ પ્રગટાવીને પ્રારંભ કરવામાં આવ્યો હતો વર પ્રવર્તમાન સમયમાં વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ એડવાન્સ ટેકનોલોજી ઉપર યોજાયેલા આ સેમિનારમાં અંદાજે પાંચસોથી વધુ ઉદ્યોગ પ્રતિ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો આ સેમિનારના વિવિધ સેશન્સ દરમિયાન ઉદ્યોગોમાં વેસ્ટ વોટર મેનેજમેન્ટ અને વેસ્ટ ટુ રિકવરી તેમજ પર્યાવરણની જાળવણી અંગે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે આ સમારોહ દરમિયાન અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા નોટિફાઈડ ચેરમેન અમૂલક પટેલ ઉદ્યોગ અગ્રણીઓ એન કે નાવડિયા અશોક પંચવાણી એ ચેરમેન અતુલ બુચ ડીપીએમસીના કોઓર્ડિનેટર વિજય આસર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર હું ડોક્ટર જીજ્ઞાસા ઓઝા પ્રાદેશિક અધિકારી ગુજરાત પ્રદુષણ નિયંત્રણ બોર્ડ અંકલેશ્વર અને આજે આપ જોઈ રહ્યા છો કે અંકલેશ્વર એન્વાયરમેન્ટ પ્રોટેક્શન સોસાયટી મારફતે એક સરસ મજાના બે દિવસીય કાર્યક્રમનું આયોજન કર્યું છે અને આ આયોજનનો હેતુ એ છે કે જે કોઈ વિદ્યાર્થીઓ કે એન્વાયરમેન્ટ પ્રોફેશનલ છે એ એમની જે કાર્યકાળ છે એ કાર્યકાળની અંદર એમની જે જ્ઞાનની જે ધાર કાઢી છે એ ધાર જ્ઞાનની ધાર કાઢી અને કેવી રીતે સકારાત્મકતાથી એના ઉદ્યોગોની અંદર એ મદદરૂપ થઈ શકે તો એના માટેનો આ સેમિનાર છે અને એમાં પર્યાવરણના મુદ્દાઓને આવરી લેતા બધા જ વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આજે એનો પહેલો દિવસ હતો અને મેં પણ મારા જે ચક્રિય અર્થવ્યવસ્થા છે એના ઉપર મારા વિચારો રજૂ કર્યા અને ખાસ કરીને જ્યારે હજી મેં હમણાં જ ચાર્જ લીધો છે ત્યારે અમરેશ્વરની જનતાને એક સંદેશ આપવા માગું છું કે આપની પર્યાવરણ વિગતની કંઈ પણ સમસ્યા હશે તો આપ નિર્ભીકપણે જીપીસીટીને જાણ કરી શકો છો અને ગુજરાત કૃષિ નિયંત્રણ બોર્ડ અંકલેશ્વર પ્રાદેશિક કચેરી જે છે એની ટીમ હંમેશા આપના દ્રશ્યોના નિવારણ માટે સતત ચિંતિત રહેશે અને હાજર રહેશે સાથે સાથે અંકલેશ્વર ઉદ્યોગપતિઓને પણ હું એક આ તબક્કે કહેવા માગું છું કે આપણું જે ગુજરાત ભારત અને એશિયામાં અંકલેશ્વર જીઆઈસીનું સ્થાન છે એ સ્થાન વધુ મક્કમ બને વધુ ઇજ્જતપૂર્વક લોકો આદરપૂર્વક એને નિહાળે એવા આપણે સાથે મળીને ભવિષ્યમાં કામ કરવાના છે અને એ બધામાં ઉદ્યોગપતિ અંકલેશ્વરની સામાન્ય પ્રજા અને મીડિયા કર્મીઓનો સહકાર હશે તો ચોક્કસપણે આપણે આ મકામ પાર કરી શકીશું અમને હોઈ શકતા નથી ધન્યવાદ